જે કોંગ્રેસ જોડે ચૂંટણી લડવાના કોઈ મુદ્દા નથી, જે કોંગ્રેસની જોડે ભૂતકાળમાં કરેલા કોઈ કાર્યો લઈ અથવા તો ભૂતકાળના કરેલા કોઈ સત્કાર્યોનું રિપોર્ટ કાર્ડ લઈ અને પ્રજાની પાસે જવાના મુદ્દા નથી અથવા તો ભવિષ્યનું કોઈ આયોજન નથી, એ કોંગ્રેસના નેતાઓ જોડે આ પ્રમાણેની ભ્રામક વાતો કર્યા સિવાય બીજી કોઈ જ વાત થવાની નથી. કારણ કે કોંગ્રેસ એ અત્યારે હતાશામાં છે, હાર ભાળી ગઈ છે અને સ્પષ્ટ એમને સામા દિવાલ ઉપર હાર દેખાઈ રહી છે કે અમે હારી જવાના છીએ, એટલે આ મુદ્દા છે. બીજું કે ભારતીય જનતા પાર્ટી ક્યારે પણ કોઈ સરકારી મશીનરીનો દુરુપયોગ કરતી નથી. સરકારી મશીનરીનો દુરુપયોગ કરવો ન કરવો એ કોંગ્રેસને ખબર છે અને પોતાની જ જૂની વાતો એમને યાદ આવે છે, એટલા જ માટે મનીષભાઈ આ પ્રમાણેનું નિવેદન આપી રહ્યા છે અને કોંગ્રેસના નેતાઓ પણ આ પ્રમાણેના નિવેદનો આપી રહ્યા છે. મને એવું લાગે છે કે કોંગ્રેસની ઉપર, કોંગ્રેસની કમનસીબી ઉપર અમને પણ, જે કોંગ્રેસ જોડે ચૂંટણી લડવાના કોઈ મુદ્દા નથી, જે કોંગ્રેસની જોડે ભૂતકાળમાં કરેલા કોઈ કાર્યો લઈ અથવા તો ભૂતકાળના કરેલા કોઈ સત્કાર્યોનું રિપોર્ટ કાર્ડ લઈ અને પ્રજાની પાસે જવાના મુદ્દા નથી અથવા તો ભવિષ્યનું કોઈ આયોજન નથી, એ કોંગ્રેસના નેતાઓ જોડે આ પ્રમાણેની ભ્રામક વાતો કર્યા સિવાય બીજી કોઈ જ વાત થવાની નથી. કારણ કે કોંગ્રેસ એ અત્યારે હતાશામાં છે, હાર ભાળી ગઈ છે અને સ્પષ્ટ એમને સામા દિવાલ ઉપર હાર દેખાઈ રહી છે કે અમે હારી જવાના છીએ, એટલે આ મુદ્દા છે. બીજું કે ભારતીય જનતા પાર્ટી ક્યારે પણ કોઈ સરકારી મશીનરીનો દુરુપયોગ કરતી નથી. સરકારી મશીનરીનો દુરુપયોગ કરવો ન કરવો એ કોંગ્રેસને ખબર છે અને પોતાની જ જૂની વાતો એમને યાદ આવે છે, એટલા જ માટે મનીષભાઈ આ પ્રમાણેનું નિવેદન આપી રહ્યા છે અને કોંગ્રેસના નેતાઓ પણ આ પ્રમાણેના નિવેદનો આપી રહ્યા છે. મને એવું લાગે છે કે કોંગ્રેસની ઉપર, કોંગ્રેસની કમનસીબી ઉપર અમને પણ.